વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ કર્મચારીને લાફો મારવામાં અને ફરજમાં રૂકાવટ મામલે ધારાસભ્ય kirit patel સહિત 200 વ્યક્તિની મુશ્કેલીમાં વધારો થઈ ચૂક્યો છે અને તેમના વિરુદ્ધમાં પાટણના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ પણ થઈ ચૂક્યો છે. આ મામલે ડીવાયએસપી કે કે પંડ્યાનું નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પાટણની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં ત્રણ વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા, તેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ મામલે યુનિવર્સિટીના સત્તાધીશોએ કોઈ પણ પ્રકારની ફરિયાદ નોંધાવી નથી. તે કારણસર પાટણના ધારાસભ્ય kirit patel, NSUIના કાર્યકર અને કોંગ્રેસના આગેવાનો આ યુનિવર્સિટીના સત્તાધીશોને જગાડવા માટે ત્યાં પહોંચ્યા હતા અને ફરિયાદ દાખલ કરવાનું દબાણ કરાવવાના હતા. તે સમયે આ યુનિવર્સિટીના ગેટ પાસે આ પોલીસ અને કાર્યકર્તા અને ધારાસભ્ય વચ્ચે ઘર્ષણ પણ ઊભું થાય છે અને કોંગ્રેસનો એક કાર્યકર્તા પોલીસ કર્મચારીને લાફો ઝીકી દે છે. આ મામલો પણ ગરમાઈ ચૂક્યો છે અને ફરિયાદ પણ દાખલ થઈ ચૂકી છે. સિદ્ધપુરના ડીવાયએસપી કે કે પંડ્યા આ મામલે શું કહ્યું છે તે પણ આપ સાંભળી લો.
ગઈ તારીખ 16/12/2024ના રોજ હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી ખાતે nsui અને કોંગ્રેસના આગેવાન અને કાર્યકરો દ્વારા કોઈપણ જાતની પૂર્વ મંજૂરી લીધા વગર ત્યાં વિરોધ અને ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલ. તકેદારી રૂપે ત્યાં પોલીસ બંદોબસ્તમાં અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ પણ હાજર રહેલ. આ ધરણા અને વિરોધ પ્રદર્શન વખતે તેમણે યુનિવર્સિટીના સત્તાવાળાઓ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કે જે ગુનાહિત પ્રવૃત્તિ કહી શકાય તેવી પ્રવૃત્તિ આચરવા લાગેલ અને ત્યાંના જે પોલીસ અધિકારી કર્મચારીઓ અમને રોકવાનો પ્રયત્ન કરતા અમારા જે પોલીસ અધિકારી કર્મચારીઓ છે એમની સાથે શારીરિક ઘર્ષણ કરી, ઝપાઝપી કરી, ગાળો બોલી અને ત્યાં હાજર એક પોલીસ કોન્સ્ટેબલને લાફો મારેલ. અને આ બાબતના જે વિડીયો ફૂટેજ અને સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરી આરોપીઓની ઓળખ પ્રસ્થાપિત કરી અને એવું સ્પષ્ટ થતાં કે આ ગુનાહિત પ્રવૃત્તિ છે. આમ તેઓએ જે છે કે કોઈપણ જાતની જે આ ધરણા અને વિરોધ પ્રદર્શનની મંજૂરી લીધેલ નહીં, ત્યારબાદ ગેરકાયદેસર મંડળી રચી અને આ સમગ્ર ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપતા ગઈકાલે બી ડિવિઝનમાં પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ અને NSUIના આગેવાનો અને કોંગ્રેસના આગેવાનો અને 200 માણસોના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ પૈકી હાલમાં કુલ 10 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તે તમામ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને જે અમે વિડીયો ફૂટેજ અને સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરેલ છે તેમાં અત્યારે અંદાજે 50 જેટલા આરોપીઓની ઓળખ પ્રસ્થાપિત થયેલ છે. આ તમામની ધરપકડ કરવા માટે જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો બની અને કાર્યશીલ છે અને ટૂંક સમયમાં તમામની ધરપકડ કરવામાં આવશે.
પંડ્યા સાહેબ, ખાસ કરીને જે આંદોલન હતું તે આંદોલન પાછળનું કારણ હતું કે જે 7 તારીખે મોડી સાંજે અહીંયા 3 શંકાસ્પદ લોકો લાવવામાં આવ્યા હતા, જેઓ ક્યાંક ને ક્યાંક કંઈક આલ્કોહોલ પીધું હોય તેવી, તેમના પર શું કાર્યવાહી કરવામાં આવી હતી 7 તારીખે?
આ બાબતે અરજદારની અરજી છે એ પોલીસ સ્ટેશનમાં તપાસ ઉપર ચાલી રહી છે અને તપાસ દરમિયાન એમાં પણ ગુનાહિત પ્રવૃત્તિ જો જણાઈ આવશે તો એમાં પણ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
બ્લડ સેમ્પલ લેવામાં આવ્યું હતું તેમનું? બ્લડ સેમ્પલ
નથી લેવામાં આવ્યું.
સાહેબ, યુનિવર્સિટીએ પણ
આમાં તમે એનાલિસિસ કર્યું સાહેબ, તો એ વખતે એમાં પણ સ્પષ્ટ દેખાય છે કે દારૂની બોટલો જ્યાં રોકાયા હતા ત્યાં હતા, તો એ એનાલિસિસ સાથે આપણે કેમ ના કરી એનું
સાથેના
ફરિયાદ ના નોંધી.
બ્લડ ટેસ્ટને લેવાની તજવીજ?
જે તે વખતે જે આક્ષેપો છે એ વખતે બી ડિવિઝન પોલીસની ટીમે ત્યાં રેડ કરેલી અને આક્ષેપિત કોઈ વસ્તુ ત્યાંથી મળી નહીં આવતા ત્યાં વિગતવારનું પંચનામું કરવામાં આવેલ છે પંચો રૂબરૂ, અને એ બાબતે આગળની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે.
સાહેબ, યુનિવર્સિટીએ તમને પત્ર આપીને ફરિયાદ નોંધવાની જાણ કરી, એમાં કેટલી સુધી કાયદેસરની કાર્ય પહોંચી?
મેં તમને કહ્યું કે આમાં અરજદારની અરજી પેન્ડિંગ છે અને એની જે અમારી તપાસની કાર્યપદ્ધતિ હોય એ રીતે તપાસ ચાલી રહી છે અને આમાં ગુનાહિત કૃત્ય થયેલું જણાવશે તો એમાં ગુનો દાખલ કરવામાં આવશે.
પંચનામા ઉપર આધારિત
આમાં પોલીસ સ્થળ ઉપર હાજર હતી સાહેબ, અને છતાં ગુનો દાખલ કરવામાં 24 કલાક જેટલો સમય લેવામાં
14 જણાના નામ.
કેમ લાગ્યો?
આવ્યો છે. વિલંબ થવા પાછળનું કારણ શું?
શંકાસ્પદ લોકો જે તે સમયે 7 તારીખે પકડાયા હતા અને જ્યારે પંચનામું તેનું ક્યાંક ને ક્યાંક 8 વાગે કર્યું હોય તેવી વાત સાંભળવામાં આવે છે, આમાં શું સત્ય છે?
સૌથી પહેલાં આ ભાઈના પ્રશ્નનો જવાબ આપી દઉં કે જે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે બી ડિવિઝનમાં, મેં તમને કહ્યું એ રીતે વિડીયો ફૂટેજ અને સીસીટીવી ફૂટેજનું એનાલિસિસ કરી આરોપીઓની ઓળખ પ્રસ્થાપિત કરી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, 14માંથી કેટલા 14 લોકોના નામ છે, એમાંથી કેટલા લોકો નામ જો ફરિયાદમાં હાલ પકડવામાં આવ્યા છે?
અત્યારે 7 જેટલા આરોપીઓ છે એની ધરપકડ કરવામાં આવેલ છે. બાકીના જે છે એમની અત્યારે શોધખોળની કાર્યવાહી ચાલુમાં છે.
કોર્ટમાં રજૂ કરીને સાહેબ રિમાન્ડ માંગવામાં આવશે એમના?
તપાસ દરમિયાન જે કંઈ જરૂરિયાત હશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.
આમ પાટણના ધારાસભ્ય kirit patel સહિત બીજા આગેવાનો કોંગ્રેસના અને NSUIના કાર્યકર્તાઓની મુશ્કેલીઓ પણ વધી ચૂકી છે અને જે છોકરાઓએ દારૂની મહેફિલ માણી હતી તે મામલે પણ પોલીસ તપાસ કરી રહી છે અને તપાસ કર્યા બાદ જો ગુનો બનતો હશે તો ગુનો દાખલ થશે, આવી વાત કહી છે ડીવાયએસપી કે કે પંડ્યાએ. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં ને જો આ ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને તેના સાથે બેલ આઇકોન પણ અવશ્ય દબાવજો, જેથી કરીને પહેલું નોટિફિકેશન આપને મળી રહે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.